નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vidya Point યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરો માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે, તો તમારે ચોક્કસથી ભૂલ્યા વગર ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી દેવાનું છે. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા કયા શહેર માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે અને આ યોજના અંતર્ગત કુલ કેટલા ઘર જે છે એ આપવામાં આવનાર છે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરો વડોદરા, અમદાવાદ, સુરત, મહુવા, નવસારી, અમરેલી, ભાવનગર, અંકલેશ્વર અને બીજા ઘણા શહેરોની અંદર જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો ચોક્કસથી જે છે એ ફોર્મ ભરી દેજો. તો સૌપ્રથમ તમે જે આ ન્યૂઝપેપરની અંદર જાહેરાત આવી હતી એ જોઈ લો. ગુજરાત હાઉસિંગ બોર્ડ પ્રધાનમંત્રી શહેરી પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરો. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ વ્યાજબી ભાવે ઘરનું ઘર મેળવવાની અમૂલ્ય તક. ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ ત્રીસ નવ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરો માટે ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે અને ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ ત્રીસ નવ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. અને કયા કયા શહેર માટે જે છે એ ફોર્મ ભરવાનું શરૂ થાય છે તો તમે જોઈ શકો છો, પાદરા, અંકલેશ્વર, ઉપલેટા, હાથીજણ અમદાવાદ, ધોળકા, અમરેલી, તરસમિયા ભાવનગર, જેતપુર, મહુવા, શાસ્ત્રીનગર ભાવનગર, નવસારી વડોદરાની અંદર ગોરવા, અટલાદરા પ્લોટ એ, પછી ગોત્રી અને અટલાદરા પ્લોટ બી અને પછી મહેમદાવાદની અંદર પણ જે છે એ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. સુરતની અંદર વાત કરીએ તો છાપરા ભઠ્ઠા, કોસાડ, અમરોલી, સચિન, કંસાડ આ જે છે એ તમામ શહેરોની અંદર ઓનલાઈન ફોર્મ જે છે એ ભરવાના શરૂ થઈ ગયા છે. અને આગળ એ લખ્યું છે પ્રમાણે રાજ્યના તેર શહેરોમાં વીસ સ્થળોએ પાત્ર નાગરિકો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન ટુ પોઈન્ટ ઝીરો માટે અંતર્ગત મકાન અને અન્ય નાગરિકો માટે બોર્ડના વિનિમય મુજબ અફોર્ડ અફોર્ડેબલ દરે મકાન મેળવવાની અમૂલ્ય તક. યોજનાનો પ્રકાર કયો છે? EWS ટુ. અરજી સાથે ભરવાની થતી રકમ, તો તમે જ્યારે અરજી કરો છો ત્યારે તમારે જે છે એ સાડા સાત રૂપિયા ભરવાના થશે. મકાનની કિંમત જે છે એ નવ લાખ રૂપિયા હોય છે, પરંતુ તમને એની અંદર ખૂબ જ જે છે એ સગવડ આપવામાં આવે છે વધારાની અને સબસિડી આપવામાં આવે છે, તો તમારે માત્ર ઓછી રકમ જ જે છે એ ભરવાની થશે. વન પોઈન્ટ ફાઇવ બેડરૂમ અને હોલ કિચનની જે છે એ તમને ઘર આપવામાં આવે છે. કાર્પેટ એરિયા જે છે એ એકતાળીસ ચોરસ મીટર અને ચારસો એકતાળીસ ચોરસ ફૂટનું આ ઘર જે છે એ તમને આપવામાં આવે છે. જે ગુજરાત હાઉસિંગ બોર્ડની વેબસાઇટ છે એના પર જઈ અને ઓનલાઈન અરજી તમારે જે છે એ કરવાની રહેશે અને જેની છેલ્લી તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, તમે તમારા સપનાનું ઘર મેળવવા માગો છો તો તમારા માટે જે છે એક સુવર્ણ તક આવી ગઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરો જે છે એ શરૂ કરી દેવામાં આવે છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ તરફથી સસ્તા ભાવે ઘર મેળવવાની અમૂલ્ય તક હવે તમારા શહેરની અંદર જ આવી ગઈ છે. ગુજરાત રાજ્યના તેર સ્થળોની તેર શહેરોની અંદર વીસથી પણ વધારે જગ્યાઓ જે છે એ વધારે જગ્યાઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ શરૂ થઈ ગયું છે.
મુખ્ય માહિતી: ગુજરાત સરકાર અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા P M A Y urban two point zero હેઠળ નાગરિકોને અત્યંત ઓછી કિંમતે મકાન આપવામાં આવી રહ્યા છે. મુખ્ય મુદ્દા, તો યોજનાનો પ્રકાર કયો છે? EWS ટુ. મકાનનું અનુમાનિત સ્ક્વેર ફૂટ ચારસો એકતાળીસ, આપણે ઉપર જોઈએ એ પ્રમાણે. કાર્પેટ એરિયા બસો સાઠ સ્ક્વેર ફૂટ. મકાનની કિંમત જે છે એ નવ લાખ રૂપિયા અને કેન્દ્ર સરકારથી તરફથી તમને એની અંદર અઢી લાખ રૂપિયા અને ગુજરાત સરકાર તરફથી પણ તમને જે છે એ સબસિડી આપવામાં આવશે. એટલે કે હવે તમારું પોતાનું ઘર મેળવવાનું સપનું ખૂબ જ જે છે એ સરળ બની ગયું છે. કયા કયા શહેરોની અંદર જે છે એ ઘર મળશે? તો આ યોજના હેઠળ રાજ્યના તેર શહેરોમાં કુલ વીસ સ્થળોએ જે છે એ ઘર ઉપલબ્ધ છે. વડોદરાની અંદર કયા કયા સ્થળ છે, સુરતની અંદર કયા કયા સ્થળ છે, ભાવનગરની અંદર કયા કયા સ્થળ છે, અન્ય શહેરોની અંદર પણ કયા કયા સ્થળ છે એ મેં તમને ઉપર કહી દીધું છે. પરંતુ વડોદરા, સુરત, ભાવનગર, અમદાવાદ અને પાદરા, અંકલેશ્વર, ઉપલેટા, અમરેલી, મધુવા, નવસારી, મહેસાણા, જેતપુર વગેરે જેવા શહેરોની અંદર જે છે એ પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો શહેરી માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. આગળ જે અગત્યની માહિતી જોઈએ, જો તમે આ યોજનાનો લાભ લેવા માગો છો તો તમારે ઓનલાઈન ફોર્મ ભરવું પડશે. ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે અને ગુજરાત હાઉસિંગ બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જઈ અને તમારે જે છે એ સંપૂર્ણ ફોર્મ ભરવાનું રહેશે. યાદ રાખજો મિત્રો, ફોર્મ ભરવાની પ્રક્રિયા સંપૂર્ણ ઓનલાઈન છે, ત્યાંથી કોઈ બ્રોકર કે મધ્યસ્થીની જરૂર પડશે નહીં. તો તમારે જાતે જ ઓનલાઈન જે છે એ ફોર્મ ભરવાનું છે. વચ્ચે કોઈ બ્રોકર તમારા જોડેથી પૈસા ના લઈ જાય એનું તમારે જે છે એ ખાસ ધ્યાન રાખવાનું છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, જો તમારે એનો વિડીયો જોતો હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે એનો ચોક્કસથી ડિટેલની અંદર વિડીયો બનાવીશું. આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તો મિત્રો, હવે શાની રાહ જોવો છો? આ વિડીયો જોયા પછી તરત જ જો તમારું પણ સ્વપ્ન ઘર મેળવવાનું હોય તો આ તકને હાથમાંથી જવા ના દેતા અને આ વિડીયો તમારા મિત્રો અને પરિવાર જોડે જરૂરથી શેર કરજો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે. અને આવી બીજી તમામ સરકારી યોજનાઓની માહિતી મેળવવા માટે Vidya Point યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you, thank you so much for watching.